છે.
તો ઘરેથી કંઈ સેટ એવો જ હતો કે મારે લોકો માટે કંઈક કરવું છે?
હા, પહેલેથી. હા, બિલકુલ, કેમ કે મને પ્રેરણા મને અનાથ આશ્રમમાંથી મળી છે. હું
બાપા સીતા રામ રામ, બાપા સીતારામ.
બાપા ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને આજે શરૂઆત થઈ છે પાછી ફોર વ્હીલમાં. અમે જઈએ છીએ બધા માતાજીએ દર્શન કરવા માટે વડાવળ, શિહોર અને બગદાણા, ભગુડા, ગોપનાથ ને અમૂલી જવાના છીએ અમારા વતને. વતન અમારા ગામ છે અમૂલી. હા, મારું સાસરિયું અમૂલીમાં છે. અને માહી જો આગળ તોફાન કરે છે. જો મમ્મા મમ્મા મમ્મા, અને પપ્પા ડ્રાઇવિંગ કરે છે. ને અમે બધાએ મમ્મીએ બનાવ્યા હતા સવારે ઉગાવેલા મગ મસ્તના, ને બધાએ નાસ્તો કર્યા. અને માહિર અને પ્રતીક સેલ્ફી લે છે, ઓલો લેવા નથી દેતો. અને બસ ધીમે ધીમે જાય છે. અને હવે આ ભાઈને ઊંઘ આવે છે એટલે આ એનું ટ્રાવેલિંગ ખોયું છે, તો એ સેટ કર્યું અહીંયા. અને હવે એને સુવરાવી દેવ. અને આ ભાઈનો છે નવો રોડ, ડાયરેક્ટ ભાવનગર, અમદાવાદથી ભાવનગર.
ડાયરેક્ટ ભાવનગર,
ને હવે આ ભાઈને સુવરાઈ દે.
તોફાની હોઈ ગયો છે હવે. અત્યારે ભાવિકા ખાય છે મગ અને દહીં અત્યારે.
મગ અને દહીં. એટલે પૂરા થઈ ગયા મગ, ખવાઈ ગયા. મમ્મી સવારે વઘારેલા મગ બનાવ્યા હતા.
એટલે આ બીજી વાર છે એમ તારું?
આ બીજો ડોઝ છે, પેલો ડોઝ તમારો ડોઝ આવી ગયો ને, પૌવા કોણે ખાધા?
મેં તો એક મેં તો એકેય વાર નથી ખાધું.
ને ટ્રાફિકમાં છીએ.
અત્યારે ભાવનગર પહોંચી ગયા. હવે ત્યાંથી અહીંયા આવતા અમારે તો બે કલાક જ થયો ભાવનગર આવતા અમદાવાદથી, પણ હવે અહીંયા અડધો કલાકથી ફૂલ ટ્રાફિક છે. જો
સમજો સમજો બા
આ હું ફોન બધા નીચે નાખી દીધા. ત્યાં ભાઈ જો એમ કહું ગાડીમાં તો ગમે જ નહીં અને છૂટું રમવું ગમે એમ. We have reached at Vadavad.
Vadavad જય વડાવડીમાં.
દીકરા જય વડાવડી માં, કુળદેવી માત કી જય. મહેર જય જય કરો બચ્ચા. ક્યાં
પછી નીચે ઉતારજો.
શૂઝ નથી પહેર્યા? શૂઝ
હા, કાંઈ વાંધો નહીં, હાલશે. ત્યાં અમે બ્લોક છે સામે દોડવું.
છૂટો મૂકો એટલે ડાયરેક્ટ.
હા, ધીમી કાંકરા હોય ને એ નીચે થઈ જાય.
ચલો દીકરા હવે વડાવડી માત કી જય. જય વડાવડી માં. હમ
કરો પ્રતીક બે કે વગેરે.
તો અત્યારે વડાવળ દર્શન કરીને અત્યારે આવ્યા છીએ અમે બગદાણા બાપા સીતારામ.
એમ ન કરાય, જે જે કરાય માહી.
એ હાથ નાખ માન્યા. બાપા સીતારામ, બાપા સીતારામ.
અમે લાવ્યા આમ જનાવરના મોઢામાંથી આવે જ.
હાય હાવજ આવે.
તો બગદાણા પર નવા ગામ છે ડુંગરા, એમાં આવે. નાથી અમે આવી.
તો અત્યારે બગદાણા દર્શન કરીને પછી ત્યાં પ્રસાદ લીધો ને હવે આવ્યા છીએ મોગલધામ ભગુડા દર્શન કરવા માટે. અને આ કંઈક રમકડા જોઈ જાય એટલે ટ્રક શું લેવું છે?
હા, એ આને ક્યાં ક્યાં જવું?
ટ્રક લેવાને ત્રણ વાર તો લીધા યાર દીકરા. બગદાણાથી બે ટ્રક લીધા છે અને તોય તો અહીંયા જોઈ ગયો એટલે રેવાતું નથી આ ભાઈથી.
જો આ જેસીબી.
વાવ,
તો જે જે આવે, જે જે આપે, જે જે આપે, જય ભોળાનાથ છે.
<laughs> જો ઓહો, અહીંયા બજાર છે નીચે.
હા, પ્રતીક નારે પણ જોયું છે.
હા પી હાલો.
વાવ, દોડો મકાઈ બી છે.
નાળિયેર પાણી પીવું? અહીંયા આવ,
પાણી વાળું કઈક મલાઈ વાળું.
પાણી વાળું.
એક પાણી વાળું ને એક મલાઈ વાળું.
આમાં બધા નીકળવાની તૈયારી કરી છે પણ આ ભાઈ ઊભો જ નથી થતો. જો દાદા જાય છે, જો ઓય દાદા જાય છે, ચલો.
શું વાંધો? આવો.
તમે કેટલું ભણેલા છો આમ?
હું અડધું બાર ડ્રોપ આઉટ કરેલું છે મેં.
તો ઘરેથી કંઈ એમ નહીં, તમારો પહેલેથી માઇન્ડસેટ એવો જ હતો કે મારે લોકો માટે કંઈક કરવું છે, એની
વધારે એમાં કશું. હા, પહેલેથી. હા, બિલકુલ, કેમ કે મને પ્રેરણા મને અનાથ આશ્રમમાંથી મળી છે છે કે ભાઈ આવું આપણે કરવું જોઈએ એમ.
લોકોના હિત માટે કંઈક કરવું.
અને બાકી માતાજી, ઈશ્વર બધા આ કામ પૂરા પાડે છે.
આવ્યા છીએ ભાજી પાઉં ને એ બધું ખાવા માટે, ઢોસા ને ભાજી પાઉં. ભાવિકા, શું ખાવાનું તારે?
ઓલા ભાઈ ઢોસા ઢોસા.
ઢોસા. માહિર, તારે શું ખાવાનું? તારે શું ખાવાનું? ઢોસા કે તો.
મમ્મા ટમેટું કેતો, ટમેટું બોલતો.
અને મમ્મી પપ્પા, તમે શું મંગાવ્યું?
ભાજી પાઉં.
મહુવાના સ્પેશિયલ ભાજી પાઉં. હા મમ્મી, પપ્પાનું આ રેકમેન્ડેશન છે કે અહીંયાની ભાજી પાઉં અને ઢોસા સારા આવે છે, એ ખાવા માટે આવ્યા છીએ. બરાબર. મહુવામાં એક તો પાણીપુરી અને ભેળ તો ખાધી છે, અને હવે આપણે ભાજી પાઉં ટ્રાય કરીએ.
જેનો શોર્ટ નથી લીધો પાણીપુરી ને ભેળ નો, કેમ કે અમે ખાવામાં હતા.
તો હવે ખાવામાં મશગુલ ને બહુ ભૂખ લાગી હતી એટલા માટે. તો હવે ખાઈશું આપણે ભાજી પાઉં. ટમેટા માસ્ટર ટમેટું ખાઈએ. આ
હમ
હમ
મસ્ત છે. હા દીકરા.
સંભાર બી મસ્ત છે પાછો. તો અત્યારે અહીંયા મહુવામાં અહીંયા રોકાયા હતા અમે, એટલે આવ્યા ત્યારે તો થાકી ગયા હતા, બધું બતાવવાનું ભૂલી ગયા હતા.
હમ
અને અત્યારે હવે બધું પાછું પેકિંગ કરીને સવારે અત્યારે ઉઠ્યા આઠ વાગે, નવ વાગે.
નાસ્તાના તો આપણે લિમિટેશન હોય નહીં,
હમ એટલે હવે નીકળીએ છીએ. માહિરભાઈ પણ તૈયાર થઈ ગયા છે, હું પણ તૈયાર થઈ ગયો છું. અત્યારે ચોટી ગયા છે.
એનું ખાવામાં.
હા, એ કે હું ખાવ હે વાવ કે તો જો હવે નહીં બોલે.
વાવ કેતા એ પપ્પાની જેવો છે.
વાવ, મસ્તી રૂકની નહીં ચાહીએ બેટા, તોફાન તો કરવાનું જ.
એટલા રમકડા લીધા છે ખાલી ના
હમ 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 ચલો, જય માતાજી. મહાદેવ મહાદેવ.
ગાડીમાં.
અત્યારે મહુવામાં નાસ્તો કરીએ છીએ, ફાફડા ગૌતમના, ગૌતમના
ગરમ ગરમ. હમ ગૌતમના.
અને ગાડીમાં ભાવિકાને ખમણ આપ્યા છે. ને ચટણી સારી છે નહીં?
હમ
હા, ભાવિકા અહીંયા ક્રિકેટ રમી હતી.
હા,
આવી ગયું છે અમારું ગામ અમોલી. અમોલી ગામ આવી ગયું છે.
આપણું ગામ આવી ગયું.
હા, પપ્પા પપ્પા તમે કેટલા વર્ષ અહીંયા રહ્યા?
દીકુ ગામ આવ્યું
હું અહીંયા બાર વર્ષનો છું, એકથી બાર વર્ષ સુધી.
બાર વર્ષ. હમ
આ ડાયવર્ઝન જોતા જાય જરાક.
હમ ના ના, ક્યાં છે અહીંયા બ્રિજ?
ગયો, પડી ગયું બધું.
હે પપ્પા, તણાઈ ગયો તો હું પૂરમાં?
હા, તૂટી ગયો જો ને બધી અહીંથી હાફ થઈ ગયો દેખાય.
હા, એ જ ને.
આથી ઠેર બાવળ દેખાય ને, તને કહું, આ બાજુથી બાવળ ને આ બાજુ બાવળ દેખાય છે.
કોણ દેખાય?
આ કટકો આપણો છે આટલો. આપણે ઊભા ઈ આપણી જમીન છે.
મને તો બધા બાવળ દેખાય.
આપણે ઊભા આપણી જમીનમાં જ છીએ અત્યારે અહીંયા બાવળમાંથી ઓલા.
ભાઉ, આ બાવળની બોર્ડર દેખાય આખી?
હા હા હા
ત્યાંથી ઓલી બાવળની બોર્ડર દેખાય, પછી આ એટલું આ વચ્ચેનું બધું આપણું એમ.
વચ્ચે સુધી. ઓકે, આમ બાંધી નો દેવાય આપણે.
અને આ પુલથી આ બાજુ એ ખર્ચો આ આ પાઉ આ પુલથી આપણું છે.
કલ્લે કલ્લે પીપી.
હા, મજામાં?
મજામાં?
હા, બસ મજા.
શું છે, શાંતિ?
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. હા, લા લા લા, આ પકડો.
આપણું ઘર
હા, ઓલો કે ટણન ટણન ટન ટણન ટન ટણન ટણન ટન,
જૂનું ઘર છે કે જે હવે રહેવાની હાલતમાં નથી, મેન્ટેન નથી કર્યું.
જે અડાય એમ નથી. હા,
એટલે હમણાં જે વાવાઝોડું આવ્યું હતું ને એમાં આ હાલત થઈ હતી ઘરની.
વાવાઝોડું તો હમણાં નહીં પ્રતિક, ઘણું થયું પણ નથી બરાબર.
હા,
પ્રતિક, સ્વિચ ને એવું બધું કેવું પેલા હતું હે.
હમ જો ને આ મેડીને બધું.
અહીંયા હિંચકા.
આ બાજુવાળો એક રૂમ હતી તો હાવ પડી ગઈ.
હા, હાવ
ના ઊભી રહે,
સ્નેક નીકળ્યો તો કરતો.
એ તો હોય જ આમાં, હોય જ પાણી હારું.
અહીંયા અહીંયા પાણી આવે અને અહીંયા નાની એવી ચોકડી.
હમ કેટલી વર્ષોની જૂની યાદો હશે એની બધી, આમ આ ફળિયાની કેવી રીતે રહેતા હશે
હા પ્રતિક, અહીંયા રહેતા બધા દાદા અને તમારા, એમ બોલો, વિચાર કરો.
તો એ તો કહું,
હું મારા મામાને ઘેર જતી ને ત્યાં આવું જ હતું, બહુ મોટું ફળિયું ને
વર્ષોની જૂની યાદી. આ પતુ દાદાનું છે.
તમારા દાદા અને એના પપ્પા હે.
હમ હમ
અને આ રસોડું પાછળની બાજુ, ત્યાંથી એન્ટર નહીં થવાનું.
હમ
અહીંયા રૂમ અને અંદર આ આ છે રસોડું પ્રતિક, અને ઓલી બે રૂમ જ આગળ.
હું ત્યાંથી છે ને રૂમમાંથી. હમ
અહીંયા એન્ટર થવાનું અહીંયા જ છે, આથી બહારથી નહીં આવવાનું.
અચ્છા, હા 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 હા, સેપરેટ એકદમ. હે બાકી
હમ ખાના બનાવેલા છે.
બધા.
નીચે નીચે બારી છે એવું બધી, ત્યાંથી ઓલો
હા, બેઠા બેઠા દેખાય ને એ રોટલા ઘડતા હોય ને.
નહીં દેખાય અને ધુવાડો થાય ને.
હા, વાહ.
અને અહીં કહેવાય, અહીં કે છે બધા રહેવા વાળા બાજુમાં કે અહીંયા અત્યારે દિવસમાં તે, રાતે તો આવે પણ અત્યારે તે સિંહ આવે, સિંહ આવે.
હમ રાતે તો હવા જ આવે પણ દિવસે પણ હવા જ આવે. હમ સિંહ આવે. જો આ પાછળનો ભાગ છે અને અડીને અહીંયા પાછળ નદી છે કે આપણે જે આગળ જોઈએ ને એ નદી અહીંયાથી જાય છે.
પાછળથી આવે ને એટલે ભાઈ કૂદી કૂદી ગમે ત્યાંથી આવી જાય.
હેઠે બાવળ થઈ ગયા કાંઈ
એને કઈ વાળ કે
તો આ છે અમારું ગામ અમૂલી અને અમૂલીનું અમારું આ ઘર. મજા આવે. અને આ મંદિર ભોળાનાથનું.
જય ભોળાનાથ, હર હર મહાદેવ.
જય ભોળાનાથ.
અમે મસ્ત અહીંયા હવન કર્યો હતો.
રમાભાઈને તાવ આવતો.
એમ ક્યારેક ક્યારેક આંટો મારતું રહેવાય. છોકરાઓને, આ છોકરાને તો ઓળખ.
છે નહીં અમને પછી. હે?
તે ઘણા વગાડ્યો હે હારા ડ્રાઈવર.
પીપ.
પીપ કરવાનું છે. અરે વાહ વાહ વાહ, હારા ડ્રાઈવર. અહીંયા લાવ,
તું ગાડી હાંકી હવે.
લાકડી લાવ.
હે, થોડી થોડી હો ભાઈ.
મોડી જરીક જ દેવી. ત્યાં હુઈ જાઓ, આમાં હુઈ જાય. ધૂળ બહુ ગમે એને. ઓય,
જય મોગલમાં.
જો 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 જો.
બીતો નહીં આ તો. આહિર મારે આમ જોતો જો, તે દૂધ પીધું, તે દૂધ પીધું હે?
એ હું લેવા પણ ગરમ છે, ઘડીક મૂકી દો હેઠું. તમ તાર હેઠું મૂકી દો.
વાંધો વાંધો નહીં. હા,
થોડુંક જ આપજો મને. બસ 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 બસ. અરે અરે અરે, આટલું બધું નહીં.
પણ હું છે, આ કોણ પીશે? આપણું ઘરનું ઘી છે તમને.
સમસી કેવા પૂરી નહીં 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 બરાબર, આપણે સમસી કેવા પૂરી.
દૂધમાં ઘી એમ, પણ આટલું બધું નહીં પીવા મારે,
હા, પણ ઉભે રહો, ગરમ છે તમ તારે દાદા, ઘડીક ચડવા દો.
થોડુંક જ. બસ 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 બસ.
બાયું તરત લાવ્યા.
કેટલા બધા બોર છે એ
હમ જ્યાં બોર એની બાજુમાં બે કાંટા, એક નહીં બે કાંટા.
કાંટા. હમ
હમ તોવા કેમ?
આ કાચા છે અને આ પાકા. પણ ભાઈ આમાં કાંટા હોય, એક બોર તોડતા તમને કાંટો વાગી જાય. મજા આવે છે.
હમ તો અત્યારે
મહુવા અમે લોકો જમ્યા, જમીને પછી નીકળ્યા અને વચ્ચે પાણીપુરી પણ ખાધી. અને અત્યારે ભાવિકા સંતરા ખાય છે.
કરે છે ડ્રાઇવિંગ એઝ યુઝ્યુઅલ.
બે દિવસ મને શાંતિ ડ્રાઇવિંગમાંથી.
હા.
અને અત્યારે ભાવનગર વટી ગયા, મેઇન મોટા હાઈવે ઉપર ચડી ગયા છીએ. હા, મહિના મસ્ત હાઈવે છે. ત્રણ કલાકમાં ઘર.